આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે દાંડીકૂચ દિવસ નિમિત્તે અમદાવાદમાં આશ્રમભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે અને મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરશે. આ આશ્રમ આઝાદીની ચળવળ દરમિયાન ગાંધીજી સાથે દેશ અને દુનિયાભરના નેતાઓની મંત્રણાનો સાક્ષી રહ્યો છે. સાથે જ આ આશ્રમ ગાંધીજીના ઉચ્ચ આદર્શો, મૂલ્યો અને સાદગીભર્યા જીવનનો પણ સાક્ષી રહ્યો છે. આશ્રમ ભૂમિ વંદનાના આ સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકાથી પરત ભારત આવ્યા બાદ 1917માં અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આ આશ્રમનો પાયો નાખ્યો હતો. ભારતીય ઇતિહાસના એક મહત્વપૂર્ણ અધ્યાય તરીકે સાબરમતી આશ્રમ આઝાદીની ચળવળનું એક મુખ્ય કેન્દ્ર રહ્યું છે. 1200 કરોડ રૂપિયાના ખર્ચે પ્રસ્તાવિત 55 એકરમાં ફેલાયેલા આ પ્રોજેક્ટનો ઉદ્દેશ સાબરમતી આશ્રમ અને તેની આસપાસના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરીને તેમની ઓળખ સ્થાપિત કરવાનો તેમજ પ્રવાસીઓને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની સાથે મહાત્મા ગાંધીજીને સમર્પિત એક વિશ્વસ્તરીય સ્મારકનું નિર્માણ કરવાનો છે. આ સ્મારક ભાવિ પેઢીઓ માટે પ્રેરણારૂપ બનશે અને ગાંધીજીના વિચારોની અસરકારકતા વધશે. રાજ્ય સરકારે જે બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવેલ છે તેમને બીજા પ્રોસેસર માટે અગાઉ 50%ને બદલે હવે માત્ર 10% ફાળો લેવાનો નિર્ણય કર્યો છે. જે કિસ્સાઓમાં લાભાર્થીઓએ સરકારી સહાય વગર પોતાના ખર્ચે સારવાર કરાવી હશે તેમાં 4 લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લાભાર્થીઓ પાસેથી એકવાર પ્રોસેસર માટે હવે માત્ર 10% ફાળો લેવાની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ લાભાર્થીઓને મુસાફરી ભથ્થું એસટીના ભાવ મુજબ મળશે તેવો પણ નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે અત્યાર સુધીમાં 3000થી વધુ કોક્લિયર ઇમ્પ્લાન્ટના ઓપરેશન માટે અંદાજે 214 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ગઈકાલે નડાબેટ ખાતે રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકની 100 નવીન બસોનો 14મો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. ઇતિહાસમાં પ્રથમવાર સીમાવર્તી વિસ્તારમાંથી એક સાથે 100 નવીન બસોને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. બંને મહાનુભાવોએ આગેવાનો સાથે બસમાં બેસી નડાબેટથી સુઈગામ સુધી મુસાફરી કરી હતી. આ નવીન બસ સેવાના પ્રારંભથી રાજ્યના 20,000 લોકોની સુવિધામાં વધારો થશે. રાજ્યમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાનો આરંભ થશે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનાર પરીક્ષાલક્ષી તમામ તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. આ વર્ષે ધોરણ 10 અને 12ના એમ અંદાજિત 16 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ સાથે 4236 દિવ્યાંગ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપશે.
કચ્છ જિલ્લામાં ધોરણ 10ના 26,137 પરીક્ષાર્થીઓ માટે ભુજ, નખત્રાણા અને ગાંધીધામ ત્રણેય ઝોનમાં 37 કેન્દ્રમાં, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 1607 અને સામાન્ય પ્રવાહના 14,640 વિદ્યાર્થીઓ માટે ભુજ અને ગાંધીધામ એમ બે ઝોનમાં 16 કેન્દ્રોમાં બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. આમ બોર્ડની પરીક્ષામાં કુલ 42,384 વિદ્યાર્થીઓ નોંધાયા છે. ભુજ તાલુકાના ખાવડામાં પ્રથમ વખત ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ કિસ્સામાં પરીક્ષા કેન્દ્ર ઊભું કરાયું છે. સંગીત નાટ્ય અકાદમી નવી દિલ્હી દ્વારા જિલ્લા મથક ભુજ ખાતે યોજાઈ રહેલા દેશજ લોકકલા મહોત્સવ અંતર્ગત ગઈકાલે બીજા દિવસે દેશના વિભિન્ન રાજ્યોમાંથી આવેલા કલાકારોએ દેશના રંગબેરંગી કલા નૃત્યોનું પ્રદર્શન કર્યું હતું. આરંભમાં કચ્છી લોકવાદ્યોનું વાદન રજૂ કરાયું હતું. ત્યારબાદ મધ્યપ્રદેશ, ગુજરાતના રાજપીપળાના, તેલંગાણાના રાજકોટ, પોરબંદરના, ચંદીગઢ, ઝારખંડના તેમજ ગુજરાતના આદિવાસી કલાકારો સહિત નૃત્ય રજૂ કરાયા હતા. આ અગાઉ સવારના શહેરના લાયન્સ હોલ ખાતે યોજાયેલ પરિસંવાદમાં દેશના લોકગીત, લોકસંગીત અને તેની પરંપરા અંગે વિચારો રજૂ કરાયા હતા. જિલ્લા મથક ભુજ ખાતે આવેલ કોડકી રોડ પર આવેલી ખારી નદીની કોતરોમાં રજાના દિવસે મોટી સંખ્યામાં શહેરીજનો ફરવા માટે આવતા હોય છે, ત્યારે ગઈકાલે સાંજે કરુણાંતિકા સર્જાઈ હતી. મોબાઈલમાં સેલ્ફી લેતી વખતે ઊંચાઈથી પટકાતા ગંભીર ઈજાને કારણે ઘટના સ્થળે બે પરપ્રાંતીય યુવાનના મૃત્યુ થયા હતા. મળતી માહિતી મુજબ માનકુવા રહેતા મૂળ ઉત્તર પ્રદેશના અમેઠીના યુવાનો કોડકી રોડ પર ખારી નદીની કોતરોમાં ફરવા માટે આવ્યા હતા, ત્યારે એક યુવાન નીચે ઉતર્યો અને સારો ફોટો તેમજ સેલ્ફી લેવાની લાયમાં યુવાનનો પગ લપસી ગયો હતો અને બંનેના મૃત્યુ થયા હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.